કણ એકમ કોષના કેન્દ્રમાં પણ, જે એકમ કોષ છે એના કેન્દ્રમાં પણ એક કણ એ ઋણાયન અથવા ધનાયનના રૂપમાં હાજર હોય છે. તો એને શરીર કેન્દ્રીય એટલે બોડી સેન્ટર્ડ ક્યુબિક સેલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્રમ છે સેલ છે જે બાજુ કેન્દ્રિત એટલે ફેસ સેન્ટર્ડ ક્યુબિક સેલ. તો એમાં શું છે કે દરેક કણો કોષના ખૂણા ઉપર તો છે જ, આકૃતિ સાથે બતાવું તો દરેક કોષના ખૂણા ઉપર તો પરમાણુઓ અથવા અણુઓ છે જ, અને એક દરેક ફેસના સેન્ટરમાં હોય છે, બરાબર? એટલે એણે એને બાજુ કેન્દ્રિત એકમ કોષ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ખૂણા ઉપર તો હોય જ, પણ દરેક સરફેસ જે છે, આ સરફેસ એના સેન્ટરમાં પણ એક પરમાણુ હોય. તો આ પ્રકારે ફેસ સેન્ટર ક્યુબિક, ત્યાર પછી બોડી સેન્ટર ક્યુબિક અને જો